નમસ્કાર દર્શક મિત્રો, આપ જોડાઈ ચૂક્યા છો લાયન્સ ન્યૂઝ સાથે. હું છું પત્રકાર આસ્થા પઢિયાર અને અમારી સાથે છે કેમેરામેન હર્ષિલ વાઘેલા. આપ સૌ જાણો છો કે lions school લાખણીમાં બાળ સંસદ ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે. શાળાના વાતાવરણમાં ચૂંટણીનો બફારો આવી ચૂક્યો છે. વિરોધ પક્ષ તરીકે લાયન્સ છાત્ર સંઘ આ વખતે મજબૂતાઈથી ચૂંટણી લડી રહ્યું છે. ગત વર્ષની ચૂંટણી જીતનાર લાયન્સ વિદ્યાર્થી પક્ષના પ્રમુખ અને ધોરણ બારના વિદ્યાર્થી પ્રકાશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પ્રકાશ, આપ સત્તા પક્ષના પ્રમુખ છો, તો આ વખતની ચૂંટણી વિશે તમે શું કહેવા માંગો છો?
લાયન્સ વિદ્યાસંકુલમાં દર વર્ષે ચૂંટણીનું આયોજન થતું હોય છે. આ વર્ષે ચૂંટણીમાં ઘણા નીતિ નિયમોમાં પરિવર્તન આવ્યું છે.
ચૂંટણીને લઈને લાયન્સ વિદ્યાર્થી પક્ષની તૈયારી કેવી છે?
અમે ચૂંટણી લડવા માંગતા અમારા કાર્યકર્તાઓ પાસેથી માહિતી મંગાવવાનું શરૂ કર્યું છે.
વિરોધ પક્ષનો દાવો છે કે તમે એમના કેટલાક કાર્યકર્તાઓને ટિકિટ આપવાની લાલચ આપી છે.
વિરુદ્ધ પક્ષના કેટલાક કાર્યકર્તાઓ અમારા સંપર્કમાં છે, પણ ટિકિટ આપવાનું કાર્ય અમારી કોર કમિટીનું છે, તે માટે હું એમના વિશે કશું કહી શકું નહીં.
સતત બે વર્ષથી સત્તામાં હોવા છતાં શાળાના વિકાસમાં કંઈ જ કર્યું નથી, આવો દાવો વિરોધ પક્ષ કરી રહ્યું છે.
માત્ર ચૂંટણી સમયે દેખાતા કેટલાક વિદ્યાર્થી નેતાઓ વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ અમને વિદ્યાર્થીઓ સારી પેઠે ઓળખે છે, તેથી અમે જંગી બહુમતીથી આ વખતે પણ ચૂંટણી જીતવાના છીએ.
તમારા પક્ષનો ચૂંટણી એજન્ડા શું છે?
અમે માત્ર વિદ્યાર્થીઓના હિત માટે કાર્ય કરીએ છીએ. અમારી પાસે અમારા કરેલા કાર્યોનું મોટું લિસ્ટ છે. બધા વિદ્યાર્થીઓ અમારા કાર્યથી ખુશ છે, ત્યારે અમે દરેક વર્ગમાં બહુ મોટી લીડથી જીતવાના છીએ.
આ વખતનું વાતાવરણ અને ઓપિનિયન પોલ જોતા લાગે છે કે સત્તા પરિવર્તન થશે.
મીડિયાની મહેરબાનીથી અને ખોટા પ્રચાર થકી વિરોધ પક્ષ વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરી રહી છે, પણ અમારા કાર્યકર્તાઓની સખત મહેનતથી અમે દરેક વર્ગમાં મોટી લીડથી જીતવાના છીએ.
તમારા કેટલાક કાર્યકરો પક્ષમાં બળવો કરી રહ્યા છે, તે અફવા આવી રહી છે કે હકીકત છે?
અમારા પક્ષની વિચારધારા સૌને સાથે લઈને ચાલવાની છે. અમારી પાર્ટી શિસ્તબદ્ધ અને આદર્શ વિચારધારા ધરાવે છે, ત્યારે અમારા કાર્યકર્તાને ક્યાંય અન્યાય થયો હશે તો અમે ભેગા બેસીને તેનો ઉકેલ લાવી દઈશું. એમાં મીડિયા અને વિરોધ પક્ષને કોઈ બળતરા કરવાની જરૂર નથી, તે અમારો આંતરિક મુદ્દો છે.
શું આપ ચૂંટણી લડવાના છો?
હા, હું ચૂંટણી લડવાનો છું અને જંગી બહુમતીથી જીતવાનો છું. અત્યારે વિરોધ પક્ષમાંથી કોઈ ચૂંટણી લડવા તૈયાર પણ નથી અને એ લોકો જીતવાની ડંપાસ મારે છે.
અમારી ચેનલ સાથે જોડાવા બદલ આપ શ્રીનો ખૂબ ખૂબ આભાર. આપ જોઈ રહ્યા હતા લાયન્સ ન્યૂઝ. ત્યારે ચૂંટણીની પળે પળની માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ચૂંટણીના વિડીયો જોવાનું ચૂકશો નહીં.